મિત્રો, આપણે સમક્ષ એક નવો વિડીયો, સોમનાથ મહાદેવ, સોમનાથ મહાદેવ. આપ જોઈ શકો છો મિત્રો, એક નવા મંદિરના દર્શન તમને કરાવવું, નવા મંદિરના દર્શન. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. મિત્રો, ગર્ભગૃહના કરો દર્શન. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. જય મહાદેવ, જય મહાદેવ. મિત્રો, આ ખરવાસા રોડ ઉપર આ મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. બાજુમાં ખરવાસા રોડને અડીને છે. જય મહાદેવ, જય મહાદેવ. નંદી મહારાજને આપ જોઈ શકો છો મિત્રો. આ દર્શને આવેલા છે સોમાભાઈ, તેમને પણ સારી રીતે જોઈ લ્યો. એ મારા મિત્ર છે અને કંઈક એક સાથી પણ આવે છે. નામ સોમાભાઈ છે. જુઓ, આ બાજુમાં સોસાયટી છે, અહીંયા જગ્યાનું ગ્રાઉન્ડ છે, બાજુમાં હાઈવે છે. ખરવાસા રોડ આપ જોઈ શકો છો, ખરવાસા રોડ. મિત્રો, તમને ખરવાસા રોડના દર્શન કરાવું. આ ખરવાસા રોડ, આમ ખરવાસા ગામ ગયો છે આ રોડ, અને આમ ઉધના સાઈડ જાય છે.
મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. તો તમારા સમક્ષ નવા નવા વિડીયો રજૂ કરતા રહીએ. આપણે વિડીયોને અહીંયા પૂર્ણ વિરામ કરીએ. મિત્રો, સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ.